નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો ભાદરવી પૂનમના મેળામાં અંબાજી પોલીસનો નવો પ્રયોગ શરૂ. માઈ ભક્તોને એઆઈ દ્વારા સઘન સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી. પરેશ ગોસ્વામીની મોટી આગાહી, બંગાળની ખાડીમાં સક્રિય સિસ્ટમ લો પ્રેશરમાં ફેરવવામાં આવી. મેઘરાજા ચાર સપ્ટેમ્બરથી ભારે વરસાદથી ગુજરાતને ગમરોળશે. ટેરિફથી ટેક્સટાઇલ ક્ષેત્રની અસર થતાં વધુ રૂ ખરીદવા માટે સરકાર પર દબાણ. સસ્તી આયાતના કારણે રૂના ભાવ એમએસપીની નીચા ભાવ બોલાવી રહ્યા છે. અમદાવાદમાં ચાંદી રૂપિયા એક લાખ પચીસ હજાર જ્યારે સોનું રૂપિયા એક લાખ આઠ હજારની ટોચે પહોંચ્યું. દ્વિતીય દ્વિતીય વિશ્વ યુદ્ધમાં જાપાન સામેની એંસીમી જયંતિ નિમિત્તે બીજિંગમાં ભવ્ય મિલિટરી પરેડ યોજાઈ. અમેરિકા વિરોધ કોઈ ષડયંત્ર નથી, ટ્રમ્પ મજાક કરી રહ્યા છે, યુએસ રાષ્ટ્રપ્રમુખને રશિયાનો સીધો જવાબ. ગોધરાની કોલેજમાં પ્રાથમિક સુવિધાઓને લઈને અભાવના કારણે વિદ્યાર્થીઓ પરેશાન, એબીવીપી દ્વારા સાત દિવસનું અલ્ટિમેટમ. રાજકોટમાં એક સાથે આઠ શાળાઓને વાગ્યા તાળા, જાણો શિક્ષકો અધિકારીઓએ કેમ લીધો નિર્ણય. રાહત પેકેજ બે હજાર ચોવીસ, અમરેલીના લાઠી તાલુકાના ઓગણીસ ગામને બાકાત રખાતા ખેડૂતો રોષે ભરાયા. તોડફોડની ઘટના બાદ ગુજરાત યુનિવર્સિટીમાં પ્રવેશ માટે આઈડી કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યું, જ્યારે ગેટ પર કરાશે તપાસ. ગુજરાતમાં રાજકીય પક્ષમાં ગરમાવો જોવા મળ્યો. નર્મદા જિલ્લાના પાંચસોથી વધુ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા. ભાજપ કોંગ્રેસને વધુ એક ફટકો. ભાવનગરના મહુવાના દરિયામાં નહાવા પડેલા બે યુવકો ડૂબ્યા, એકનો બચાવ કરવામાં આવ્યો જ્યારે એકનું મોત. સુરતના બેગમપુરામાં ગણેશ આયોજકોમાં ભારે રોષ જોવા મળ્યો. ગણેશ પંડાલ રાત્રે બાર વાગ્યા બાદ બંધ કરાવતા ચોરીની ઘટના બનતી હોવાના આક્ષેપ સામે આવ્યા. આઠ સપ્ટેમ્બરથી લઈને ત્રણ દિવસ માટે યોજાશે વિધાનસભાનું સાતમું સત્ર, પાંચ વિધેયક રજૂ કરવામાં આવશે. કચ્છના રાપરમાં ઓગણીસ વર્ષીય યુવકને સગા કાકાએ રહીસી નાખ્યો. હત્યા પાછળ ભત્રીજી સાથેના આડા સંબંધની શંકા, આરોપીઓ હજી સુધી ફરાર. ઝાલોદના વિદ્યાર્થીઓ માટે શિક્ષણ એટલે સંઘર્ષ, જીવના જોખમે ધસમસતા પાણીના પ્રવાહને પાર કરી પહોંચવું પડે છે શાળાએ. લગ્ન ન કરાવતા બાબતે ઝઘડો થતા દીકરાએ સગી માતાને હત્યા કરી. અમદાવાદના સોલામાં બની આ ઘટના. અમદાવાદમાં પીજીના નવા નિયમો સામે સંચાલકોએ એસસી દ્વારા ખટખટાવ્યા. કોર્ટે કહ્યું, એએમસી કાગળ માગે તે યોગ્ય.
જામનગરમાં જીવના જોખમે ગણપતિ વિસર્જન, તંત્રની અપીલ છતાં નાગરિકોની બેદરકારી યથાવત. ગુજરાતમાં આગામી ચાર દિવસ અતિભારે વરસાદની આગાહી, અઢારથી વધુ જિલ્લાઓમાં યલો, ઓરેન્જ અને રેડ એલર્ટ જાહેર. ટ્રમ્પને અર્થતંત્રની જરાય સમજ નથી, ઘમંડને લીધે સંબંધ બગાડ્યા, અમેરિકાના દિગ્ગજોએ જ ટેરિફ ગેમની પોલ ખોલી. ઇન્ડોનેશિયામાં ફરી ફૂડ પોઈઝનિંગની મોટી ઘટના, શાળાનું ભોજન ખાધ્યા બાદ ચારસો બાળકો બીમાર. રશિયાનો યુક્રેન પર ફરી એકવાર ભયાનક હુમલો, પાંચસો ડ્રોન અને મિસાઇલ ઝીંકી. હવાઈના કિલાઉમાં જ્વાળામુખી ફરી એકવાર ફાટી નીકળ્યો. જ્વાળામુખી ફાટતા ત્રણસો ફૂટ ઊંચે ઉડ્યા આગના ગોળા, હવાઈમાં સર્જાયો મોટો ખતરો. ભારત અને જર્મની એક જ ટીમમાં રમી રહ્યા છે, જયશંકરે જર્મનીના વિદેશ મંત્રી સાથે કરી મુલાકાત. છત્તીસગઢમાં ગણપતિ વિસર્જન કરવા જતા ભક્તોની ભારે ભીડના કારણે અજાણ્યા વાહનને કચડ્યા, ત્રણ લોકોના મોત, બાવીસ ઇજાગ્રસ્ત જોવા મળ્યા. સી ડબલ એની છેલ્લી તારીખ લંબાવવામાં આવી, બે હજાર ચોવીસ સુધીમાં ભારત આવેલા અલ્પ અલ્પસંખ્યક ભારતમાં રહી શકશે. દેશમાં પાંચ વર્ષમાં સાડત્રીસ હજાર છસો ને ત્રેસઠ સરકારી સ્કૂલોને તાળા વાગ્યા, પ્રાઇવેટ સ્કૂલો વધી, જાણો ગુજરાત સહિતના ચોંકાવનારા આંકડા. વડોદરામાં બંધ મકાનમાં માત્ર એક જ કલાકના ગાળામાં સોનાના બાર તોલા દાગીના લઈને ચોર ફરાર. કેન્દ્ર સરકારના એકસો બાર ડાયલ જનરક્ષક પ્રોજેક્ટ અંતર્ગત જામનગર જિલ્લાને અઢાર વાહનો ફાળવવામાં આવ્યા, અન્ય સો સોળ બોલેરા પણ પ્રાપ્ત થયા. સૌરાષ્ટ્ર પંથકમાં મંદિરોને નિશાન બનાવતી ચાર શખ્સોની ચંડાળ ચોકડી ઝડપાઈ, સમંદિર ચોરીઓનો ભેદ ઉકલતી એલસીબી પોલીસ. વડોદરા સુભાનપુરા ગણપતિ જોવા નીકળેલા દંપતીના મકાનમાં માતા પિતા હોવા છતાં ચોરો દસ તોલા દાગીના ઉઠાવી ગયા. બાંદ્રા ટર્મિનસ અજમેર સાપ્તાહિક સ્પેશિયલ ટ્રેનની મુદત લંબાવવામાં આવી, અઢાર ફેરા રહેશે. માત્ર આધાર કાર્ડ જ નહીં પરંતુ નાગરિકતાનો પુરાવો નથી, એસઆઈઆર પર સુનાવણી દરમિયાન એસસીની ટિપ્પણી. આજથી કાઉન્સિલિંગની મહત્વપૂર્ણ બેઠક, જીએસટી દરોમાં સુધારાની શક્યતા. સસ્તા ઓઇલની સાથે એસ ચારસોની ઝડપે ડિલિવરી કરશે રશિયા, ટ્રમ્પની ધમકીઓ વચ્ચે ભારતને થશે મોટો ફાયદો. પંજાબના બાર જિલ્લામાં ભયાનક પૂરની સ્થિતિ જોવા મળી, ત્રણ લાખ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું, જ્યારે તબાહીના પાંચ કારણ સામે આવ્યા. રાજસ્થાનમાં પણ મેઘરાજાએ વિનાશ વેર્યો, ડેમ તૂટતા ગામડા ડૂબ્યા, અનેક દુર્ઘટના વચ્ચે ફરી એલર્ટ જાહેર કરવામાં આવ્યું. મધ્યપ્રદેશમાં પચીસ લાખના ખર્ચે બનેલું આખું તળાવ જ ચોરાઈ ગયું, શોધી લાવનારને ઇનામ મળશે.
આજે વિમાન જેવડો લઘુગ્રહ અઠ્યાવીસ હજાર માઇલ્સની ઝડપે પૃથ્વી નજીકથી પસાર થશે. ફરી એકવાર પ્રકૃતિનો પ્રકોપ જોવા મળ્યો. પશ્ચિમ સુદાનમાં ભૂસ્ખલનના કારણે એક હજારથી વધુના મૃત્યુ જોવા મળ્યા, માત્ર એક વ્યક્તિ બચી ગયો. એપલની ડિવાઇસના બસો વોટ્સએપ યુઝર્સ ઝીરો ક્લિક હેકિંગનો ભોગ બન્યા. વેનેઝુએલાના જહાજ પર અમેરિકન આર્મીનો હુમલો, અગિયારના મોત. ટ્રમ્પે કહ્યું, ડ્રગ તસ્કરી કરનારા સાવધાન. પાકિસ્તાનના ક્વેટામાં રાજકીય પક્ષની રેલીમાં પ્રચંડ વિસ્ફોટ જોવા મળ્યો. ચૌદ લોકોના મોત, પોત્રીસથી વધુ ઇજાગ્રસ્ત જોવા મળ્યા. પાકિસ્તાનના સમર્થક દેશને ભારતે આપ્યો જોરદાર ઝટકો, એસસીઓનું પૂર્ણ સભ્યપદ ન મેળવવા દીધું. દુનિયાને ટેરિફની ધમકી આપતું અમેરિકા ખુદ મંદીના કગાર પર, મૂડીઝે ઉચ્ચારી ગંભીર ચેતવણી. અમે તો ડરવાના નથી, દાદાગીરી તો નહીં ચાલે, ટ્રમ્પના કટાક્ષ ધમકીનો જિનપિંગે આપ્યો જવાબ. નવરાત્રિમાં વિધર્મીઓના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવો જોઈએ, જૂનાગઢના મહંત ઇન્દ્રભારતી બાપુની માંગ. નકલી ટોલ પ્લાઝા અને કોર્ટ બાદ હવે સુરતમાંથી નકલી વિઝા ફેક્ટરી ઝડપાઈ, પીસીબી એસઓજીની કાર્યવાહીમાં ખુલાસો થયો. ગેમિંગ બિલના કારણે સાઠ ટકા કર્મચારીઓ નોકરી ગુમાવશે, કંપનીએ કહ્યું, આના સિવાય કોઈ વિકલ્પ નથી.